હાપેશ્વરથી માંડીને ચડોલી, ભૂંડમારિયા અને આ જે ડુંગરાળ જે વિસ્તાર છે એ વિસ્તારના જિલ્લા પંચાયતના સભ્ય તરીકે અને જિલ્લા પંચાયતના ઉપ પ્રમુખ તરીકે રણજીતભાઈ અહીંયા કામ કરી રહ્યા છે. અને આ ડુંગરાળ વિસ્તાર માટે વર્ષોથી સરકાર વિસ્તારમાં કામ કર્યું છે. કોંગ્રેસની સરકાર હોય કે અન્ય પાર્ટીની સરકારો હોય, એ ખૂબ લાંબા સમયથી પ્રશાસન રાજ્યમાં અને કેન્દ્રમાં કર્યું, પરંતુ અમે આ વિસ્તારના વતનીઓ છે, આ વિસ્તારમાં જ રહીએ છીએ, ધારાસભ્ય તરીકે પણ અહીંયા જ કામ કરીએ છીએ. ત્યારે આજના ત્રીસથી પોત્રીસ ચાલીસ વર્ષ પહેલાંની પણ સ્થિતિ અમને આ વિસ્તારની ખબર છે. આ વિસ્તારમાં રોડ રસ્તાની વ્યવસ્થાઓ હતી નહીં. મારે એમ કહેવું છે કે જે ભૂતકાળોની સરકાર હતી એમને જો કામ કર્યું હોય તો આ વિસ્તારમાં રોડ રસ્તાની પરિસ્થિતિ રહી જ ના હોય, પરંતુ ભારતીય જનતા પાર્ટીનું પ્રશાસન રાજ્યમાં અને કેન્દ્રમાં આવ્યા પછી આજે આ ગામે અમે મોગરા ગામે મોગરાથી લીમડાબારી ફળિયાને જોડવા માટેનું જે આજે ખાતમુહૂર્ત બધા સૌ આગેવાનો સાથે મળીને અમે અહીંયા કર્યું, એ કામ મુખ્યમંત્રી ગ્રામ સડક યોજનાની અંદર મંજૂર થયું અને એ બે કરોડ રૂપિયા ઉપરની કિંમતે આ કામ થવાનું. એવા કામો આ ડુંગરાળ વિસ્તારની અંદર લગભગ અમારા રાજ્ય સરકારના સન્માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના આશીર્વાદો, બીજા આ કામનું તો ખાતમુહૂર્ત આજે અમે કર્યું, પરંતુ બીજા જે કામો ટેન્ડર નિવિદામાં છે, ટેન્ડર ખુલશે એટલે એના પણ ખાતમુહૂર્ત કરીશું. એ લગભગ ચાલીસ કરોડ રૂપિયા જેટલી માતબર રકમથી આ ડુંગરાળ વિસ્તારને એક ગામથી ફળિયાને જોડવાનો હોય, મુખ્ય માર્ગને જોડવાનો હોય, એક ગામને જોડવાનું હોય, એના માટે આ ડુંગરાળ વિસ્તારમાં પણ ડુંગરો ખોદી ખોદીને ભારતીય જનતા પાર્ટીની સરકારમાં ચાલીસ ચાલીસ કરોડ જેટલી ખૂબ મોટી રકમ આપીને જ્યાં રસ્તાઓ નહોતા ત્યાં રસ્તાઓ રાજ્ય સરકાર કરવા માટે કટિબદ્ધ અને એના જ્યારે ટેન્ડરો ખુલશે ત્યારે ફરીથી પણ આ વિસ્તારમાં અમે સૌ બધા અમારા ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, વિસ્તારના આગેવાનો સાથે મળીને અમે અહીંયા ખાતમુહૂર્ત કરીશું. જનતાની અંદર જે પ્રકારનું આ વિસ્તારની અંદર સોશિયલ મીડિયાની અંદર અપપ્રચાર ચાલી રહ્યો છે, એ લગભગ ખોટો પ્રચાર છે. કારણ કે મારે કહેવું છે કે આ ભારતીય જનતા પાર્ટીની સરકાર આવ્યા પછી જ અહીંયા બેઠેલા સૌ આગેવાનોને ખ્યાલ છે કે કડીપાણીથી હાપેશ્વરનો મુખ્ય માર્ગ નહોતો, તો હાપેશ્વરથી મુખ્ય ફળિયાને જોડવાની વાત જ નહોતી. પરંતુ ભારતીય જનતા પાર્ટીની સરકાર આવ્યા પછી કડીપાણીથી માંડીને હાપેશ્વર, હાપેશ્વર મુખ્ય ગામથી માંડીને અનેક અનેક ફળિયાને જોડવા માટે પણ રાજ્ય સરકારે મંજૂરી આપી છે. ત્યારે આ વિસ્તારમાં ઝડુલીથી માંડીને કોટબી સુધી રસ્તાનું પણ વચ્ચે સોશિયલ મીડિયામાં જે વિડીયો ફરતો હતો એના માટે પણ અમે દરખાસ્ત એની અગાઉ તૈયાર કરી લીધી અને એ દરખાસ્તની કોપી નકલ ત્યાંના નવયુવાનોને પણ અમે મોકલી હતી. રાજ્ય સરકાર અમને મંજૂરી આપશે એટલે ટૂંક સમયમાં એનું પણ અમે ખાતમુહૂર્ત કરીશું અને આ વિસ્તારમાં જે કંઈ રોડ રસ્તાની વ્યવસ્થા કરવાની છે એને અમે બધા સાથે મળીને પૂર્ણ કરીશું. પરંતુ મેં માનું છું ત્યાં સુધી કૂવામાં ના હોય તો હવાડામાં આવે નહીં. એટલે અમારી ભારતીય જનતા પાર્ટીની સરકારમાં કરોડો કરોડો રૂપિયાના આશીર્વાદો જ્યારે રાજ્યના સન્માન્ય મુખ્યમંત્રી શ્રી આ વિસ્તારને આપ્યા છે ત્યારે અમે બધા સૌ સાથે મળીને માન્ય મુખ્યમંત્રી શ્રીનો આભાર પણ માનીએ. આવા ને આવા કામો જ્યારે આ વિસ્તારમાં થાય ત્યારે અમારી પ્રજામાં પણ ખૂબ આનંદ ને ઉલ્લાસ.